નવસારી શહેરમાં મેઘાની તોફાની બેટિંગ જોવા મળી છે. મુશળધાર વરસાદથી પાણી ભરાયા છે. નેશનલ હાઈવેને જોડતા રોડ પર પાણી ભરાઈ ગયા. ગ્રીડ લાલિયાવાડી રોડ પર પાણી ભરાયેલા છે, ત્યારે પાણી ભરાતા વાહન ચાલકો હાલાકીનો સામનો કરી રહ્યા છે.
નવસારી શહેરમાં વહેલી સવારથી મેઘાની તોફાની ઇનિંગની શરૂઆત થઈ છે, સાથે જ નવસારી શહેરના લોકોની હાલાકીની પણ શરૂઆત થઈ છે. સીધા જ દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ. આ દ્રશ્યો એ આપ જે જોઈ રહ્યા છો એ નવસારી શહેરના હાઈવેથી શહેરને જોડતા મુખ્ય માર્ગના આ દ્રશ્યો છે. કાલિયાવાડી ગ્રીડ રોડનો આ વિસ્તાર છે, જ્યાં મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાયા છે. વરસાદી પાણીનો નિકાલ ન થવાને કારણે આ વિસ્તાર પાણીમાં રસ્તો જે છે એ ગરકાવ થયો છે, જેને પગલે વાહન ચાલકોને અહીંયા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જે પ્રમાણે જોઈ રહ્યા છો એ પ્રમાણે કાર સહિતના જે વાહનો છે બીમાર થવા માટે મજબૂર બન્યા છે. આ જ વિસ્તારની અંદરથી શાળાના બાળકો પણ પોતપોતાના ઘરે જવા માટે આ માર્ગનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે મેઘાની તોફાની ઇનિંગે હવે શહેરીજનો માટે આફત વરસાવવાની શરૂઆત કરી છે. મેઘો હજી તો મુસળધાર વરસવાની શરૂઆત જ કરી રહ્યો છે, તેની સાથે જ નવસારી શહેરના લોકોના માટે આફતની પણ શરૂઆત થઈ છે. રાજન રાજપૂત, SandeshNews, Navsari.